જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શનૈશ્વરી અમાસના દિવસે સાંભળવામાં આવતી શનૈશ્વરની કથા સાંભળશું અને સાથે સાંભળશું આજે સાંજના સમયે કરવાનો એક ખાસ ઉપાય. આ માત્ર એક ઉપાય કરવાથી તમારા જીવનની દરેક સમસ્યા, કષ્ટ, રોગ, આધિ, વ્યાધિ, ઉપાધિનો નાશ થશે. આજે શનિવાર પોષ વદ અમાસ 2023ની પ્રથમ શનૈશ્વરી અમાસ છે. આ શુભ સંયોગને સ્નાન દાનનું મહાપર્વ કહેવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતા પુણ્ય કર્મથી અનેક યજ્ઞ અને કઠોર તપસ્યા કરવા જેટલું શુભ ફળ પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણ, પદ્મપુરાણ અને વિષ્ણુ ધર્મોત્તર પુરાણમાં કહ્યું છે કે પોષ મહિનામાં આવતી શનીશ્વરી અમાસે તીર્થ સ્નાન કે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી દરેક પ્રકારના પાપ દૂર થાય છે. આ પર્વમાં કરવામાં આવતા દાનથી અનેક યજ્ઞ કરવા જેટલું પુણ્ય ફળ મળે છે. આ અમાસના દિવસે કરાતા શ્રાદ્ધથી પિતૃઓ આખા વર્ષ માટે સંતુષ્ટ રહે છે. તમામ ક્રૂર ગ્રહોની શાંતિ પ્રાપ્ત કરવા માટે, જીવનમાં સર્વ પ્રકારની સફળતા પ્રાપ્ત કરવા માટે આજના દિવસે દેવાધિદેવ મહાદેવજીને રુદ્રાભિષેક કરવો તથા આજના દિવસે એક ઉપાય જરૂર કરવો જે શાસ્ત્રમાં વર્ણવેલો છે. જે ઉપાય કરવાથી શનિદેવની કૃપા જીવનમાં હંમેશા બની રહેશે. પનોતી, સાડાસાતી, ઠૈયા, શનિદોષ, ગ્રહદોષ વગેરે કોઈ પણ દોષ જીવનમાં ક્યારેય નહીં આવે અને જો હશે તો તેનો નાશ થઈ જશે. આ ઉપાય સંધ્યા પછી કરવાનો છે. સંધ્યા પછી 3 રોટલા બનાવી તેના પર તેલ લગાવવું. પીપળાની નીચે સરસવના તેલનો દીવો કરવો અને ઓમ રીમ રાહવે નમઃની એક માળા, ઓમ કેમ કેતવે નમઃની 3 માળા, ઓમ શમ શનૈશ્વરાય નમઃની 7 માળા કરવી. ત્યારબાદ ઓમ નમઃ શિવાયની એક માળા કરવી અને પીપળાની 7 પ્રદક્ષિણા કરવી. ત્યાર પછી આ ત્રણેય રોટલા કૂતરાને ખવડાવી દેવા. મિત્રો, આ એક સિદ્ધ ઉપાય છે. આ ઉપાય કરવાથી જીવનની નકારાત્મકતા, રોગ, કષ્ટ, બાધા, દોષ વગેરેનો નાશ થશે. જીવનની કોઈ પણ સમસ્યાથી તમે પીડાતા હો, જેમ કે આર્થિક સમસ્યા, ધંધામાં પ્રગતિ નથી થતી, લગ્ન વેવિશાળની આડે બાધા આવી રહી છે, કોર્ટ કચેરી વગેરે વિવાદનો અંત નથી આવતો, કોઈ શત્રુ હેરાન પરેશાન કરે છે, આ દરેક સમસ્યામાંથી મુક્ત થવા માટે આજે સાંજે આ એક ઉપાય જરૂર કરજો. તમારી દરેક સમસ્યાનો અંત આવી જશે. સાથે પીપળા પાસે માટીના કોડિયામાં કાચા તેલનો અને બીજા કોડિયામાં શુદ્ધ ઘીનો દીવો કરવો. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. આમ કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવની કૃપા પ્રાપ્ત થશે. કારણ કે કહેવાય છે કે પીપળાના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રિદેવનો વાસ રહેલો છે. તો મિત્રો, આ હતું શનિવારી અમાવસ્યાનું મહાત્મ્ય તથા આ દિવસે કરવાનો એક ખાસ ઉપાય. હવે સાંભળશું શનિ અમાવસ્યાના દિવસે સાંભળવામાં આવતી શનૈશ્વરની કથા. બોલો શનિ મહારાજની જય.
ઘણા પ્રાચીન કાળની આ વાત છે. સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, બૃહસ્પતિ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ આ બધા નવગ્રહ એકઠા થયા અને વાતોએ વળગ્યા. સૂર્ય કહે, તમારા બધામાં હું સર્વશ્રેષ્ઠ છું. મારી કૃપા હોય તો વ્યક્તિ ધન, કીર્તિ, રાજ સન્માન, કુટુંબ સુખ, પુત્ર સુખ, બુદ્ધિ લાભ અને સર્વ કાર્ય સિદ્ધ કરી શકે છે. આ સાંભળી ચંદ્ર કહે, હું જળચરોનો સ્વામી, સર્પોનો સ્વામી અને ચાંદી રૂપાનો સ્વામી છું. હું સત્વગુણી અને ચંચળ સ્વભાવનો છું. મારી કૃપાથી વ્યક્તિ દાની તપસ્વી બને છે અને દેવોની ભક્તિ કરે છે. આ સાંભળી મંગળ કહે, હું પૃથ્વીનો પુત્ર છું. મારી કૃપાથી વ્યક્તિના શત્રુઓ નાશ પામે છે. મુશ્કેલ કામ સરળ બની જાય છે. હું વ્યક્તિને અનેક વૈભવો આપું છું. આ ત્રણેયની વાત સાંભળી બુધ કહે, તમે જાણો છો કે મને રાજકુમાર તરીકેનું પદ મળેલ છે. ત્યાં તો બૃહસ્પતિ કહે, અરે હું તો બધા દેવતાઓનો ગુરુ છું. પછી તો બીજાની તો શું વિષાદ? પછી તો શુક્ર, શનિ, રાહુ અને કેતુએ પણ પોતપોતાની વિશિષ્ટતા બતાવી. આમ નવગ્રહોમાં કોણ મોટું તેની ચડસા ચડસી થવા લાગી. અંદરો અંદર વાદ વિવાદ ઘણો ચાલ્યો. છેવટે સૂર્યે બધાને શાંત પાડ્યા અને કહ્યું, આપણે અંદર અંદર ઝઘડીએ અને વાદ વિવાદ કરીએ તેનો કોઈ અર્થ નથી. આપણે બધા ઇન્દ્ર રાજા પાસે જઈ ન્યાય કરાવીએ કે આપણા બધામાં શ્રેષ્ઠ કોણ છે. બધા ગ્રહો સૂર્યની આ વાત સાથે સંમત થયા. પછી બધા ગ્રહો ઇન્દ્રના દરબારમાં ઇન્દ્ર રાજા પાસે જઈ પહોંચ્યા. બધા ગ્રહોને એકસાથે આવેલા જોઈને ઇન્દ્ર રાજાને આશ્ચર્ય થયું. તેમણે બધા ગ્રહોને આસન પર બેસવા કહ્યું અને અહીં આવવાનું શું પ્રયોજન છે તે પૂછ્યું. સૂર્ય કહે, હે ઇન્દ્ર રાજા, અમારા નવ ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં ઝઘડો પડ્યો છે. દરેક ગ્રહ પોતપોતાને બધાથી મોટો માને છે. અમે તમારી પાસે આ બાબતે ન્યાય માંગવા આવ્યા છીએ. અમારામાંથી સૌથી મોટો કોણ એ તમે જણાવો. ઇન્દ્ર રાજા સૂર્યની વાત સાંભળી વિચારમાં પડી ગયા. આમાં કોને મોટો કહેવો એ એક સમસ્યા હતી. તે જેને મોટો કહે એટલે બાકીના 8 ગ્રહો તેના પર નારાજ થાય. આમ વિચારી ઇન્દ્રદેવ બોલ્યા, મારામાં એટલું સામર્થ્ય નથી કે હું નિર્ણય કરી શકું કે કોણ મોટો છે અને કોણ નાનો છે. આનો ન્યાય મેળવવા તમારે પૃથ્વીલોક પર જવું પડશે. ત્યાં ઉજ્જૈની નગરીમાં વિક્રમ આદિત્ય નામે રાજા રાજ કરે છે. તે તમારો ન્યાય કરશે. ન્યાયપ્રિયતા, દાનેશ્વરીપણા અને પરદુઃખ ભંજકતા માટે પૃથ્વીલોકમાં તેમની તોલે કોઈ આવી શકે એમ નથી. તે અવશ્ય તમારો ન્યાય કરશે.
ઇન્દ્ર રાજાની આ વાત સાંભળી નવે ગ્રહો ત્યાંથી સીધા વિમાનમાં બેસી પૃથ્વીલોકમાં આવ્યા. તેઓ બધા વિમાનમાં બેસી ઉજ્જૈની નગરીમાં વિક્રમ રાજાના સભાગૃહ સામે આવીને ઉતર્યા. તે સમયે વિક્રમ રાજા સભા ભરીને બેઠા હતા. તે સભામાં અનેક વિદ્વાન અને જ્ઞાની મહાપુરુષો, મંત્રીઓ, વિપ્રપરો બેઠા હતા. ત્યાં એક અનુચરે આવીને ખબર આપ્યા કે દેવલોકમાંથી વિમાનમાં બેસી કોઈ દેવતાઓ આવ્યા છે. રાજા આ વાત સાંભળી આશ્ચર્યમાં પડી ગયા. ત્યાં તો નવે ગ્રહો સભાગૃહમાં દાખલ થઈ વિક્રમ રાજા સમક્ષ ઉપસ્થિત થયા. વિક્રમ રાજા નવે ગ્રહોને ઓળખી ગયા અને ઊભા થઈને તેમને પ્રણામ કર્યા અને આવકારતા બાજુમાં ખાલી પડેલ આસનમાં બેસવા વિનંતી કરી. આ નવે ગ્રહો આસનમાં બેઠા. પછી વિક્રમ રાજાએ તેમને પૂછ્યું, હે નવગ્રહ દેવતાઓ, આજે મારા રાજ્યમાં પધરામણી કરી મને ઘણો ઉપકૃત કર્યો. હવે આપ અહીં આવવાનું શું પ્રયોજન છે તે જણાવશો તો મારા પર ઘણી કૃપા થશે. રાજાના આવા વચન સાંભળી સૂર્ય ઊભા થયા અને બોલ્યા કે અમારા નવે ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં વિવાદ થયો છે. હવે તમે ન્યાય કરો કે અમારા નવેમાં કોણ મોટું છે. વિક્રમ રાજા સૂર્યની વાત સાંભળી ચિંતામાં પડી ગયા. તેમને થયું કે આ નવમાં કોને કહું કે તમે મોટા છો અને કોને કહું કે તમે નાના છો. જેને હું નાના કહીશ તે મારા પર કોપાયમાન અને નારાજ થશે. આમ વિચારી રાજાએ કહ્યું, હે નવગ્રહ દેવતાઓ, તમે તો દેવો છો અને હું તો પૃથ્વીલોકનો માનવી છું. હું તમારો ન્યાય કેવી રીતે કરી શકું? આથી સૂર્ય બોલ્યા, હે વિક્રમ રાજા, અમે અમારો ન્યાય કરાવવા ઇન્દ્ર રાજા પાસે ગયા હતા. તેઓએ અમને તમારી પાસે ન્યાય માંગવા મોકલ્યા છે. આથી તમે જ અમારો ન્યાય કરો. છેવટે વિક્રમ રાજાએ કંઈક વિચાર કરી નવગ્રહોને કહ્યું કે તમે આજથી આઠમા દિવસે અહીં આવજો, એ વખતે હું તમારો ન્યાય કરીશ. પછી નવે ગ્રહો અહીં આઠમા દિવસે પાછા મળીશું એમ નક્કી કરી વિમાનમાં બેસી પોતપોતાના સ્થાનકે ગયા. રાજાએ પછી પોતાના મંત્રીઓ, વિદ્વાનો અને જ્યોતિષીઓ સાથે મસલત કરી એવું નક્કી કર્યું કે સોના, ચાંદી, પિત્તળ, કાસુ, ત્રાંબા, જસત, અબરખ, લોઢા આદિ 9 આસનો બનાવવા અને તે આસનો રાજસભામાં ગોઠવવા. જ્યોતિષશાસ્ત્રમાં જે ક્રમથી ગ્રહોનું સ્થાન છે તે ક્રમથી તે ગ્રહોને આસન ગ્રહણ કરવા પ્રાર્થના કરવી. વિક્રમ રાજાની સૂચના થતાં બધી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ. આઠમા દિવસે નવે ગ્રહો વિક્રમ રાજાના દરબારમાં આવ્યા. સૌથી પ્રથમ સૂર્ય આવ્યા અને ઉત્તમ એવા સોનાના આસન પર બેસવા વિનંતી કરી. પછી ચાંદીના આસન પર ચંદ્રદેવને બેસવા કહ્યું. આમ દરેક ગ્રહને જેમ જેમ આવતા ગયા તેમ તેમ અલગ અલગ ધાતુના આસન પર બેસાડવામાં આવ્યા અને સૌથી છેલ્લા શનિદેવ આવ્યા, તેમને લોઢાના આસન પર બેસાડવામાં આવ્યા.
બધા ગ્રહો આવી ગયા જાણી શનિદેવ બોલ્યા, હે વિક્રમ રાજા, તમારા કહેવા મુજબ અમે બધા અહીં આવી ગયા છીએ. હવે તમે અમારો ન્યાય કરો. અમારામાં સૌથી મોટું કોણ છે? આથી વિક્રમ રાજા ઊભા થઈ અને કહેવા લાગ્યા, હે ગ્રહ દેવતાઓ, જેમ તમે આવ્યા તે ક્રમમાં તમે પાછા જાઓ. તમે તમારો ન્યાય જાતે જ કર્યો છે. તમે સૌથી છેલ્લા આવ્યા તેથી તમારો ક્રમ સૌથી છેલ્લો આવે છે. આ માટે મને માફ કરશો. આથી શનિદેવ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, હે વિક્રમ રાજા, આ ન્યાય તમે બરાબર નથી કર્યો. તમે ફરીથી ન્યાય કરો. વિક્રમ રાજા બોલ્યા, એકવાર જે ન્યાય થયો તેનો ફરીથી ન્યાય ન થાય, આથી આ ન્યાયને માન્ય રાખો. આ સાંભળી શનિદેવ ક્રોધાયમાન અને નારાજ થઈને બોલ્યા, હે વિક્રમ રાજા, તમે મારા બળ પરાક્રમને જાણતા નથી. સૂર્ય એક રાશિ પર એક મહિનો, ચંદ્ર 2.25 દિવસ, મંગળ 1.5 મહિનો, બૃહસ્પતિ 13 મહિના, બુધ અને શુક્ર એક એક મહિનો, રાહુ અને કેતુ ઉલટા ચાલતા કેવળ 18 મહિના એક રાશિ પર રહે છે. પરંતુ હું એક રાશિ પર 2.5 વર્ષ 30 મહિના રહું છું. મારી અવકૃપા થતાં મોટા મોટા દેવતાઓને પણ દુઃખ ભોગવવું પડ્યું છે. જ્યારે રામચંદ્ર પર સાડાસાતી આવી ત્યારે તેમને રાજપાટ છોડીને વનવાસ જવું પડ્યું હતું. તેમ રાવણ પર સાડાસાતી આવી ત્યારે તેની સોનાની લંકા બળી ગઈ, તેના કુળનો નાશ થયો. આથી હવે તમને હું કહું છું કે તમે સાવધાન રહેજો. વિક્રમ રાજાએ કંઈક ક્ષોભ સાથે કહ્યું, હે શનિદેવ, મેં તો આપની સાથે ન્યાય જ કર્યો છે, પરંતુ જો તમે તેને અપમાન સમજતા હો તો હું શું કરું? તમને જેમ ઠીક લાગે તેમ કરજો. હું તમારી ધમકીથી બીવ તેવો નથી. મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે મારે ભોગવવું પડશે. કેટલાક સમય પછી વિક્રમ રાજા પર સાડાસાતી આવી. તે સમયે શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈને અનેક ઘોડાઓ સાથે ઉજ્જૈની નગરીમાં આવ્યા. વિક્રમ રાજાને જાણ થઈ કે કોઈ પરદેશી ઊંચા જાતના ઘોડા લઈને આવ્યો છે. આથી વિક્રમ રાજાએ તે વેપારીને બોલાવી ઘોડા બતાવવા કહ્યું. વેપારી ઘોડા લઈ આવ્યો. વિક્રમ રાજાએ એક પછી એક ઘોડા જોવા માંડ્યા. આમાંથી તેમને એક ઘોડો પસંદ પડી ગયો. તેણે વેપારીને તે ઘોડાનું મૂલ્ય પૂછ્યું. વેપારીએ કહ્યું, પહેલાં તમે તે ઘોડા પર બેસી તેની પરીક્ષા લઈ જુઓ, પછી તેનું મૂલ્ય આપણે નક્કી કરીએ. વિક્રમ રાજા તે ઘોડાની પીઠ પર બેસીને દોડવા લાગ્યા. તે ઘોડો એટલી તેજ ગતિથી દોડવા લાગ્યો કે વિક્રમ રાજા તેને કાબૂમાં રાખી શક્યા નહીં. આમ ભાગતો ભાગતો આ ઘોડો ગાઢ જંગલમાં આવી પહોંચ્યો. આ જંગલનું નામ અંધીવન હતું. અહીં વાઘ, સિંહ, ચિત્તા, દીપડા આદિ વિકરાળ પ્રાણીઓ રહેતા હતા. છેવટે ઘોડાએ રાજાને પોતાની પીઠ પરથી નીચે પટકાવ્યો અને તે અંતર્ધ્યાન થઈ ગયો. વિક્રમ રાજા વિચારમાં પડ્યા કે મારે કોઈની સાથે વેર નથી, તો પછી મને અહીં કોણ અને શા માટે લાવ્યું છે?
આમ વિચારતા રાજા આમ તેમ જોવા અને ફરવા લાગ્યા. આમ ભટકતા ભટકતા ઘણો સમય વીત્યો, છતાં બહાર નીકળવાનો કોઈ માર્ગ જડતો ન હતો. રાજાને સતત ભૂખ અને તરસ લાગી. ચારે બાજુ દૂર દૂરથી હિંસક પ્રાણીઓના અવાજો સંભળાતા હતા. તેથી રાજા એક ઝાડ પર ચઢીને જોવા લાગ્યો. ત્યાં તેમની નજરે નગર તરફ જવાનો માર્ગ દેખાયો. વિક્રમ રાજા નીચે ઉતરી તે માર્ગે આગળ વધ્યા અને ત્રંબાવટી નગરમાં આવી પહોંચ્યા. નગરમાં ફરતા ફરતા તેઓ એક દુકાને જઈ પહોંચ્યા અને તેના શેઠને કહ્યું કે મારું નામ બીકો છે, હું ઉજ્જૈનીનો રહેનાર છું. આ જાણી શેઠે બીકાને ઠંડુ પાણી પાયું અને દુકાનમાં એક બાજુ બેસવા કહ્યું. આ દિવસે શેઠની દુકાનમાં ઘણો વેપાર થયો. શેઠ સમજ્યા કે આ આવનાર માણસને કારણે આજે મારો વેપાર વધ્યો છે, તેથી તે ભાગ્યવાન હોવો જોઈએ. સાંજ પડતા શેઠ બીકાને પોતાની ઘેર સાથે લઈ ગયા. શેઠે ઘેરે આવીને શેઠાણી અને પોતાની દીકરીને આ વાત કરી કે આવનાર ભાગ્યવાન છે, તે આજે દુકાનમાં બેઠો હતો, તેથી દરરોજ કરતાં આજે ઘણો વકરો થયો છે અને ઘણો લાભ મળ્યો છે, તેથી એને હું અહીં ભોજન માટે લાવ્યો છું. શેઠાણી અને તેની દીકરીએ કહ્યું, સારું કર્યું તમે તેને જમવા માટે અહીં લઈ આવ્યા. અમે જમવાનું પીરસીએ છીએ ત્યાં સુધી તમે બંને હાથ પગ મોં ધોઈ જરા બેસો અને પછી તમને જમવા બોલાવીએ. દીકરીએ શેઠને મહેમાનને પોતાના ઓરડામાં ઉતારો આપવા કહ્યું. બીકો હાથ પગ મોં ધોઈને ઓરડામાં બેઠો ત્યાં તેણે એક કૌતુક જોયું. દિવાલની ખીટી પર એક હીરાનો હાર લટકી રહ્યો હતો. તેને ભીત પર ચિતરેલો એક હંસ ગળી રહ્યો હતો. બીકો આ જોઈ આશ્ચર્ય પામ્યો. જમવાનું કેણ આવતા બીકો જમવા ગયો. પછી શેઠની દીકરી પોતાના ઓરડામાં આવી હીરાનો હાર જે ખીટીએ લટકાવ્યો હતો તે લેવા ગઈ. ત્યાં તેણે હાર દીઠો નહીં. તેણે નોકરાણીને બોલાવી અને પૂછી જોયું તો તેણે કહ્યું કે મને તેની ખબર નથી. બીકો જમીને પાછો ઓરડામાં આવતા શેઠની દીકરીએ પૂછ્યું કે અહીં ખીટી પર મેં હીરાનો હાર મૂક્યો હતો તે તમે જોયો છે? બીકાએ વિચાર્યું કે ખીટીએ લટકાવેલ હીરાનો હાર દિવાલે ચિતરેલ હંસ ગળી ગયો છે તેમ કહીશ તો કોઈ માનશે નહીં. તેથી બીકાએ કહ્યું કે તે હારની મને ખબર નથી. શેઠની દીકરીએ બીકાને હાર આપી દેવા ઘણું સમજાવ્યો, છતાં હાર ન મળતા દીકરીએ શેઠને આ વાત કરી. શેઠે પણ બીકાને હીરાનો હાર લીધો હોય તો આપી દેવા કહ્યું, કેમ કે તેના વગર બીજું કોઈ આ ઓરડામાં આવ્યું નથી. પણ બીકાએ કહ્યું કે મેં એ હાર લીધો નથી. છેવટે શેઠ બીકાના હાથ પગ બાંધીને રાજાના મહેલે લઈ ગયો અને બધી વાત કરી. રાજાએ પણ બીકાને શેઠની દીકરીનો હાર આપી દેવા કહ્યું, પણ બીકા પાસે હાર હોય તો આપે ને. છેવટે રાજાએ બીકાના હાથ પગ કાપી નખાવ્યા અને તેલીના ઘર પછવાડે નાખી દીધો.
આમને આમ એક દિવસ બીકો તેલીના ઘર પછવાડે પડી રહ્યો. બીજે દિવસે ગંગા તેલીની નજર પોતાના ઘરની પછવાડે ગઈ ત્યારે તેને માલુમ પડ્યું કે કોઈના હાથ પગ કાપીને પોતાની ભીત પાછળ નાખી ગયું છે. તપાસ કરતાં તેને ખબર પડી કે નગરના રાજાએ ચોરીના ગુના બદલ તેને આ શિક્ષા કરી છે. ભૂખ્યા તરસ્યા બીકાની બેહાલ અપંગ દશા જોઈને ગંગા તેલીને તેની દયા આવી. તેણે જઈને તેની પત્નીને વાત કરી કે આપણી ભીત પછવાડે પડેલ માનવી હાથ પગ વગરનો છે. આપણે જો તેની થોડી સેવા કરીએ અને તે સાજો થાય ત્યારે આપણે એને ત્યાં કામે રાખી લઈએ. તે આપણા કામમાં ઉપયોગી થશે. તે બેઠો બેઠો ઘાણી ફેરવ્યા કરશે. તેની પત્નીએ જણાવ્યું કે તે રાજાનો ગુનેગાર છે. જો આપણે તેને આપણે ત્યાં રાખીશું તો રાજા નારાજ થશે અને આપણને દંડ કરશે. તમે જઈને પહેલાં રાજાને પૂછી આવો. જો રાજા સંમતિ આપે તો આપણે તેને આપણા ઘરમાં રાખી લઈશું. ગંગો તેલી રાજા પાસે ગયો અને બધી વાત કરી. રાજાને થયું કે તેણે ગુનો કર્યો અને તેની સજા તેને મળી ચૂકી છે. હવે ગંગો તેલી તેને પોતાના ઘરે રાખે તેમાં રાજાને કોઈ વાંધો નહોતો. ગંગો તેલી ઘેર આવ્યો અને તેણે તેની પત્નીને બધી વાત કહી. તેણે ભીત પછવાડેથી બીકાને ઉંચકી લાવી તેની સાર સંભાળ લીધી. થોડા દિવસમાં બીકો સારો થઈ ગયો અને ગંગા તેલીની ઘાણી પર બેસવા લાગ્યો. આમને આમ દિવસો વીતવા લાગ્યા અને વર્ષા ઋતુ આવી. બીકો પોતાના કામકાજથી પરવાર્યા પછી ઉદાસીને હળવી કરવા તે મલ્હાર રાગમાં ગીત ગાયા કરતો. એક દિવસ તે બાજુથી ત્યાંની રાજકુંવરી પસાર થઈ રહી હતી. ત્યાં તેણે કાને મલ્હાર રાગમાં કોઈ ગીત ગાતું જણાયું. રાજકુમારી સંગીતની ઘણી શોખીન હતી. રાજાએ તેને માટે સારો સંગીતકાર શોધી સંગીતની સારી તાલીમ અપાવી હતી. આજે રાજકુમારી મલ્હાર રાગને મધુર તાલ લય સાથે સાંભળી મુગ્ધ બની ગઈ અને ગાનાર પર મોહી પડી. તેણે પોતાની દાસી મારફત મલ્હાર રાગમાં કોણ ગાય છે તેની તપાસ કરી લાવવા જણાવ્યું. પછી દાસીએ તપાસ કરીને રાજકુમારીને કહ્યું કે જે મલ્હાર રાગ ગાતું હતું તેના બંને હાથ પગ કપાયેલા છે. તે ગંગા તેલીને ત્યાં ઘાણીએ બેસી આખો દિવસ બળદને હાંક્યા કરે છે. રાજકુંવરીએ કહ્યું, હે દાસી, હાથ પગ વગરનો અને હાલતો ચાલતો નથી એવા અપંગને પણ હું વર માની બેઠી છું, એટલે હું તેને જ વરીશ. આ સાંભળી દાસી હેપતાઈને બોલી, બેનબા, તમને એક શું અનેક રાજકુંવરો વરવા તત્પર છે. તમને સુંદર અને સુશીલ વર મળી રહેશે. તમે આવા અપંગને પરણીને શું કરશો? દુઃખી થશો. રાજકુંવરીએ કહ્યું, જેવો છે તેવો, પણ મેં તને પતિ માની લીધો છે, એટલે હું આ ભવમાં તેને જ વરીશ. એક ભવમાં બે ભવ કરવા માંગતી નથી. તું મારો આ વિચાર મારા માતા પિતાને જણાવ, જેથી તેઓ મારું લગ્ન તે અપંગ સાથે કરે. જો તેઓ એમ નહીં કરે તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ.
દાસી આ વાત સાંભળી ધ્રુજી ગઈ. તેને બીક બેઠી કે રાજા રાણીને આ વાત સાંભળશે તો તેઓ મારા પર અને કુંવરીબા પર ગુસ્સે થશે અને ન સાંભળવાનું એને સાંભળવા મળશે. છતાં રાજકુમારીના કહેવાથી તે લાચાર બની રાજા રાણી પાસે જઈને બધી વાત કરી. રાજા રાણી આ વાત સાંભળી દંગ થઈ અચંબામાં પડી ગયા. તેણે રાજકુમારીને બોલાવી અને ઘણું સમજાવી, છતાં રાજકુમારી એકની બે ન થઈ. છેવટે રાજાએ ગુસ્સે થઈને કહ્યું, જા પડ કૂવામાં, તારા ભાગ્યમાં એવું લખાયું હશે, તું તારે દુઃખ ભોગવ. રાજાએ ગંગા તેલીને પોતાના મહેલે બોલાવીને જણાવ્યું કે તારે ત્યાં જે અપંગ ઘાણી ચલાવે છે તેની સાથે મારી દીકરી લગ્ન કરવા માંગે છે, જેથી તું એની તૈયારી કર અને તેને લઈને રાજમહેલમાં આવ. ગંગા તેલીએ ઘેર જઈ બીકાને વાત કરી એટલે બીકાએ કહ્યું, તમે રાજા પાસે જઈને 2 દિવસની અવધિ લઈ આવો, 2 દિવસ પછી લગ્ન કરીશું. ગંગા તેલીએ આ વાત જઈને રાજાને કરી અને 2 દિવસ થોભી જવા જણાવ્યું. હવે બીકો મનોમન શનિદેવને વિનંતી કરવા લાગ્યો કે મેં આપનો અપરાધ કર્યો છે તે માટે માફી માંગુ છું. તમારી શક્તિનો મને પરચો મળી ગયો છે, મને માફ કરી મારી પર કૃપા કરશો. એવામાં બીકો જ્યાં બેઠો હતો ત્યાં શનિદેવનું વિમાન આવી પહોંચ્યું. શનિદેવ વિમાનમાંથી નીચે ઉતરી બીકા પાસે આવ્યા. શનિદેવની અમી દ્રષ્ટિ બીકા પર પડતા જ બીકાના હાથ, પગ અને રૂપ પાછા આવી ગયા. તે ક્રાંતિમાન બની ગયો. શનિદેવે જણાવ્યું, હે વિક્રમ રાજા, તમે મને નીચો દેખાડીને શું સુખ ભોગવ્યું? આ બધું દુઃખ મારે લીધે જ તમારે ભોગવવું પડ્યું છે. વિક્રમ રાજાએ કહ્યું, હે શનિદેવ, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. શનિદેવે તેમને આશીર્વાદ આપી પોતાના વિમાનમાં બેસી પાછા ફર્યા. બીકાને હાથ, પગ અને સુંદર રૂપ સાથે જોઈને ગાંગો તેલી અને તેની પત્ની નવાઈ પામ્યા. તેમણે આ વાત જઈને નગરના રાજા રાણીને કહી. રાજકુંવરીએ પણ આ વાત જાણી. બધા રાજી થઈ ગયા. રાજાએ ધામધૂમથી જાન લઈ આવવા ગંગા તેલીને અઢળક ધન આપ્યું. લગ્નના દિવસે મોટી ધામધૂમ સાથે બીકાની જાન નીકળી. આખા માર્ગ પર બીકાને જોવા માટે ટોળે ટોળા જામ્યા હતા. બીકાને જોઈને બધાની આંખો ઠંડી થઈ અને રાજકુંવરી આવા વર મેળવવા માટે ભાગ્યશાળી થઈ. તે માટે પ્રજા પ્રભુનો પાડ માનવા લાગી. રાજમહેલમાં આજે અનેરો આનંદ હતો. રાજમહેલને શણગારવામાં આવ્યો હતો. જ્યાં ત્યાં રોશની અને વાજિંત્રો વાગી રહ્યા હતા. વરરાજાને માયરામાં લાવવામાં આવ્યો. હાથે વાળો મેળવ્યો. મંગળ ફેરા ફરવામાં આવ્યા. વરમાળા પહેરાવવામાં આવી. ગોરને અને કુંવરીના માતા પિતાને પગે લાગ્યા. મીંઢળ છેડા છોડીને ગોત્રજને પાયે પડ્યા. છેવટે કંકણ દોરા છોડી બીકો મહેલમાં ગયો. બીજા દિવસે સભા થઈ ત્યારે રાજાએ બીકાને દરબારમાં બોલાવ્યો અને પૂછ્યું કે તમે કોણ છો અને તમારી આ હાલત શાથી થવા પામી તેની વિગત જાણવા બધા પ્રજાજનો ઉત્સુક છે. જો તમને વાંધો ન હોય તો વાત જણાવો.
આથી બીકાએ ઊભા થઈ કહ્યું કે હું ઉજ્જૈની નગરીનો રાજા વિક્રમ આદિત્ય છું. શનિદેવ મારા પર નારાજ થવાથી મારી આ પરિસ્થિતિ થવા પામી હતી. છેવટે શનિદેવની કૃપાથી હું મારા મૂળ સ્વરૂપમાં આવી ગયો છું. ઉજ્જૈની નગરીના રાજા વિક્રમ આદિત્યનું નામ સાંભળતા જ રાજા, રાણી, રાજકુંવરી અને દરબારમાં હાજર રહેલા બધા લોકો રાજી રાજી થઈ ગયા. વાયુ વેગે આ વાત નગરમાં પહોંચતા રાજા વિક્રમ આદિત્યના દર્શન માટે નગરજનોના ટોળે ટોળા આવવા લાગ્યા. આ વાત શેઠના કાને પહોંચી. તેઓ તરત દોડતા દોડતા રાજા વિક્રમ આદિત્ય પાસે જઈને માફી માંગવા લાગ્યા અને બોલ્યા, મેં તમારા પર ચોરીનો આરોપ મૂકી મોટો અપરાધ કર્યો છે, માટે તમે જે દંડ આપશો તે ભોગવવા હું તૈયાર છું. રાજા વિક્રમે કહ્યું કે આમાં તમારો કોઈ વાંક નથી. આ તો શનિદેવની મારા પર અવકૃપા થવાથી બધું બનવા પામ્યું છે. આથી તમે આ બધું ભૂલી જાઓ. છેવટે રાજા વિક્રમ આદિત્યને હાથ જોડીને પોતાને ત્યાં ભોજન માટે નિમંત્રણ આપ્યું. વિક્રમ રાજા, રાજકુંવરી, રાજા રાણી વગેરે બધા શેઠને ત્યાં જમવા ગયા. શેઠે સારા પાક પકવાન બનાવીને બધાને જમાડ્યા. પછી શેઠે વિક્રમ રાજાને પોતાને ત્યાં એક રાત રોકાઈ જવા વિનંતી કરી. આથી વિક્રમ રાજા ત્યાં રોકાઈ ગયા. જે ઓરડામાં પહેલાં તેમને ઉતારો આપવામાં આવ્યો હતો તે જ ઓરડામાં આજે તેમને ઉતારો આપવામાં આવ્યો. વિક્રમ રાજા હિંડોળા ખાટ પર બેઠા બેઠા ખીટી સામે જોઈને ભીતે ચિતરેલા હંસ સામે જુએ છે. તેમના આશ્ચર્ય વચ્ચે ભીતે ચિતરેલ હંસ મોંમાંથી હીરાનો હાર કાઢીને ખીટીએ લટકાવવા પ્રયત્ન કરતો હતો. વિક્રમ રાજાએ તરત શેઠને બોલાવી આ બતાવ્યું. શેઠે પણ આ જોઈ તાજુબ થઈ ગયા. શેઠને આ દ્રશ્ય જોઈ અચરજ થયું. પછી તેઓ વિક્રમ રાજાને પગે પડીને માફી માંગવા લાગ્યા અને કહ્યું, હે રાજન, તમે મારી દીકરીનું પાણી ગ્રહણ કરો તો હું માનું કે તમે મને માફ કર્યો છે. પછી વિક્રમ રાજા શેઠની દીકરી સાથે પરણ્યા. ઘણા દિવસ સુધી ત્રંબાવટી નગરીમાં રહી વિક્રમ રાજાએ પોતાની નગરી ઉજ્જૈની જવા માટે રાજા રાણીની પરવાનગી માંગી. રાજા રાણી ખુશ થઈ સંમતિ આપી. રાજાએ પોતાના જમાઈ દીકરીને અઢળક સોના, ચાંદી, દાગીના, વસ્ત્ર, ધન અને દાસ દાસીઓ આપ્યા. તે મુજબ શેઠે પણ પોતાની દીકરી જમાઈને ઘણું ઘણું આપ્યું. મોટા ધામધૂમ સાથે તેમને વિદાય આપવામાં આવી. થોડા સમય પછી બધો કાફલો ઉજ્જૈની નગરીમાં આવી પહોંચ્યો. ઘણા સમય પછી મહારાજા વિક્રમ આદિત્ય બે રાણીઓ સાથે નગરમાં આવી રહ્યા છે. આ જાણી આખી નગરી આનંદમાં ડૂબી ગઈ અને ધામધૂમથી તેમનું સામૈયું કરી રાજમહેલમાં લાવવામાં આવ્યા. બીજા દિવસે રાજા વિક્રમ આદિત્ય સભા ભરીને બેઠા છે ત્યાં શનિદેવ પધાર્યા. શનિદેવને જોઈને વિક્રમ રાજા ઊભા થયા. સાથે આખી સભા ઊભી થઈ અને શનિદેવને માન આપ્યું. તેમને આસન પર બેસાડ્યા. ત્યારે શનિદેવ બોલ્યા, હે વિક્રમ રાજા, તમે મને બધા વચ્ચે નાનો દેખાડ્યો તેનું ફળ તમને મળી ગયું છે. મેં તમને ઘણું દુઃખ દીધું છે. હવે હું તમારા પર રાજી છું. આથી તમારે જે વરદાન માંગવું હોય તે વરદાન માંગો. આથી વિક્રમ રાજા બોલ્યા, હે શનિદેવ, મને તમે જે દુઃખ દીધું એવું તમે કોઈને દુઃખ દેશો નહીં. આથી શનિદેવ બોલ્યા, હે રાજન, તમારી વાત મને સ્વીકાર્ય છે. શનિવારે જે નર નારી મારી આ કથા સાંભળશે કે વાંચશે તેમજ મારું વ્રત કરશે, મારું ધ્યાન ધરશે, પૂજાપાઠ કરશે તેને હું કદી પીડીશ નહીં. મારી નાની મોટી પનોતી તેમને નડશે નહીં. આટલું કહી શનિદેવ અંતર્ધ્યાન થઈ ગયા. બોલો શનિ મહારાજની જય. તો મિત્રો, આપણે સાંભળી શનીશ્વરની કથા. આ કથા સાંભળવાથી દુઃખ, કષ્ટ, બાધા, રોગ, દરિદ્રતા, આધિ વ્યાધિ, ઉપાધિ, ગ્રહદોષ, બાધા, પનોતી, સાડાસાતી, ઠૈયા વગેરે દરેક દોષમાંથી મુક્તિ મળે છે. શનિદેવની કૃપા જીવનમાં હંમેશા બની રહે છે. શનિ દેવતા એ ન્યાયપ્રિય દેવતા છે. જે દુષ્ટ કાર્ય કરે છે તેને દુષ્ટ ફળ આપે છે અને જે સારા કાર્યો કરે છે તેને સારું ફળ આપે છે. આથી હંમેશા સારા કાર્યો કરવા, સત્ય બોલવું, બની શકે તો બીજાની મદદ કરવી, જેનાથી શનિ દેવતા પ્રસન્ન રહેશે. તેના જીવનમાં ક્યારેય કોઈ પણ જાતની કષ્ટ, બાધા વગેરે નહીં આવવા દે. શનિદેવ જ્યારે કોપાયમાન થાય છે ત્યારે રાજાને રંક અને જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે રંકને રાજા બનાવી દે છે. આથી શનિદેવની પ્રસન્નતા પ્રાપ્ત કરવા હંમેશા સારા કાર્યો કરવા, ક્યારેય કોઈનું ખરાબ ન કરવું. જો કોઈનું સારું ન કરી શકો તો કંઈ નહીં, પણ ક્યારેય કોઈનું ખરાબ ન વિચારવું. દર શનિવારના દિવસે શનિદેવની પૂજા, વ્રત, આરાધના, મંત્ર જપ કરવો, શનીશ્વરની કથા સાંભળવી. શનીશ્વરની કથા સાંભળવાથી સાડાસાતી, ઠૈયા, પનોતી, ગ્રહદોષ, કાલસર્પદોષ, અમાસ દોષ વગેરે દરેક દોષ દૂર થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં શનૈશ્વરની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા આવનાર વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.